આજરોજ રાત્રિના આઠ વાગ્યા આસપાસ તળાજા ગોપનાથ રોડ પર આવેલ પાવઠી ગામ પાસે એક સાથે ચાર બાઇકનો ગંભીર અકસ્માત થયો હતો, જેમાં પાંચ જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા હતા, જેમાં તમામને સારવાર અર્થે તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ તળાજાના ગોપનાથ રોડ પર આવેલ પાવઠી પાસે આવેલ દરગાહ પાસે બે બાઇકનો અકસ્માત થયો હતો, જેમાં જે વ્યક્તિઓ ઘાયલ થયા હતા તેને બાઇકમાં બેસાડીને હોસ્પિટલ લઈ જઈ રહ્યા હતા. તે સમયે થોડા આગળ આવતા નાળા પાસે તે બાઇકનો પણ અકસ્માત થયો હતો, જેમાં કુલ પાંચ જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થઈ હતી, જેમાં તમામને સારવાર અર્થે તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા તેમ જાણવા મળ્યું હતું. આ બનાવમાં સાચું શું છે તે તપાસ બાદ ખબર પડશે.